નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે ટુ વ્હીલર સહાય યોજના વિશે. તો મિત્રો, ટુ વ્હીલર સહાય યોજનાનો લાભ કોણ લઈ શકે, ફોર્મ ક્યારે ભરાશે, તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, ચાલો હવે આપણે વિડીયો ચાલુ કરીએ. સૌથી પહેલાં તો વાત કરીએ તો અસ્થિ વિષયક દિવ્યાંગોને ટુ વ્હીલર ખરીદવા સહાય યોજના હેઠળ 40% કે તેથી વધુ અસ્થિ વિષયક દિવ્યાંગતા ધરાવતા 18થી 50 વર્ષના દિવ્યાંગ વ્યક્તિઓ પાસેથી અરજી મંગાવવામાં આવી છે. આ યોજના હેઠળ સહાય મંજૂર મળ્યા બાદ લાભાર્થીએ પોતાના ફંડમાં ટુ વ્હીલરની ખરીદી કરી જરૂરી પુરાવા સંબંધિત જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રીની કચેરી ખાતે રજૂ કર્યેથી મહત્તમ રૂપિયા 25,000થી અથવા સ્કૂટરની ખરેખર કિંમતના 50% રકમ બેમાંથી જે ઓછી હોય તે સહાયની રકમ લાભાર્થીના બેંક એકાઉન્ટમાં સીધી જ ડીબીટી દ્વારા જમા કરવામાં આવશે. તો મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે તમારે ઈ સમાજ કલ્યાણ gujarat government.in પર તારીખ 20/11/2025 સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. તેમજ યોજનાની વધુ માહિતી માટે તમારે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર જઈ તમે તેના પરથી વધુ માહિતી જાણી શકો છો. તો મિત્રો, આગળ વાત કરીએ તો તેના વિશે એક ખાસ નોંધ આપવામાં આવી છે. સામાજિક અને ન્યાય અધિકારીના વિભાગના તારીખ 17/4/2025ના ઠરાવની શરતોને આધીન આ સહાય યોજના મળવાપાત્ર રહેશે. તો મિત્રો, આ સરકારી યોજનાના વધુ વિડીયો માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે તમારા માટે નવા વિડીયો લાવતા રહીએ.